નમસ્કાર વાલા મિત્રો, bansi bishnoi એકવાર ફરીથી તમારો સ્વાગત છે. કદાચ તમે ઇન્ડોનેશિયા, બાલી કે જકાર્તા જવા માંગો છો તો આ વિડીયો તમારા માટે જ છે. આપણે આખી સ્પેશિયલ આમાં ઇન્ફોર્મેશન જ આપવાના છે, બીજો કંઈ ઝોલ કરવાના નથી. તો અત્યારે આપણે અમદાવાદ એરપોર્ટમાં ઇમિગ્રેશન થઈને બોર્ડિંગ પાસ લઈને આપણે સીધા ફ્લાઇટમાં બેસવા માટે ગેટ નંબર થ્રી ઉપર આવી ગયા છે. હું તમને બોર્ડિંગ પાસ બતાવી દઉં છું અને પછી તમને આગળની માહિતી આપીશું કે આપણે કેવી રીતે શું કરવાનું હોય છે. અત્યારે તમે મારી જોડે જોઈ શકો છો, આ છે આપણી બે બોર્ડિંગ પાસ મલેશિયન એરવેઝના અને આપણે જઈ રહ્યા છીએ અહીંયાથી જકાર્તા. ફ્લાઇટની ટિકિટની વાત કરીએ તો કિંમત છે ખાલી તેર હજાર રૂપિયા, જેમાં હું જઉં છું અહીંથી હું જાઉં છું ક્વાલાલંપુર અને ક્વાલાલંપુરથી આપણે જવાના છે Jakarta Indonesia. વિઝાની વાત કરીએ તો વિઝા તો આપણને ઓન અરાઇવલ છે થર્ટી ફાઇવ ડોલરમાં, એ તો આપણે ત્યાં જઈને લેવાના છે. પણ અહીંયા શું થયો પહેલાં એ તમને હું જણાવી દઉં. લગેજ મેં બોર્ડિંગ પાસ લીધો ત્યારે આપી દીધો, વીસ કિલો એલાઉડ છે. અને બીજી વાત કરીએ બોર્ડિંગ પાસમાં શું તકલીફ પડી, તો બોર્ડિંગ પાસ માટે એ લોકોએ મને કીધું કે તમારે રિટર્ન ટિકિટ જોશે. તો આપણે રિટર્ન ટિકિટ પહેલાંથી બુક કરેલી જ હતી, એટલે એ લોકોને કંઈ વાંધો નથી, એ લોકો બોર્ડિંગ પાસ આપી દીધો. પછી ઇમિગ્રેશનમાં વાત કરીએ તો ઇમિગ્રેશનમાં આપણે જો ઈ ગેટથી ઇમિગ્રેશન કરી લીધો. ઇમિગ્રેશનની વાત કરીએ તો આપણે બોર્ડિંગ પાસ સ્કેન કરી દીધા ઈ ગેટમાં અને પાસપોર્ટ પણ સ્કેન કરી દેવાનો અને પછી તમારો ફિંગરપ્રિન્ટ આપવાનો. એના પછી તમે સીધા આવી શકો છો, કોઈ ઇમિગ્રેશન ઓફિસર પૂછતાછ નહીં કરે તમને, તમે જાતે જ આવી શકો છો. તો મારા કેસમાં એવો જ થયો. હવે આપણે સીધા અંદર આવી ગયા છે સિક્યુરિટી ચેક પછી, અને આપણી જોડે અત્યારે આટલો જ બેગ છે, બાકી આપણે લગેજમાં આપી દીધો. વીસ કિલો એલાઉડ છે મલેશિયન એરલાઇનમાં. બીજો તમે કદાચ વિયત જેટ અથવા તો બીજી એરલાઇનમાં જશો તો તમને સાત કિલો જ વજન મળશે, બરાબર ને? તો અત્યારે ટેન ફોર્ટી ફાઇવની આપણી ફ્લાઇટ છે, જે આપણને સીધી ક્વાલાલંપુર લઈ જવાની છે અને ત્યાંથી આપણે બીજી ફ્લાઇટ ચેન્જ કરી લેવાના છે. એનો આપણને બોર્ડિંગ પાસ તમને હું બતાવી દઉં. હા, જોઈ લો, અમદાવાદ ટુ ક્વાલાલંપુર સવારે છ વાગે ઉતારશે અને પછી આપણે બે કલાક રાહ જોઈને પછી બીજી ફ્લાઇટ પકડવાના છે. તો આપણે ફ્લાઇટનો બી અનુભવ તમારી જોડે શેર કરીશું અને ત્યાં જઈને ઇમિગ્રેશન ઓફિસરમાં શું થાય છે એ બધો અનુભવ તમને શેર કરવાના છે. ઇન્ફોર્મેશન સારી લાગે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો પછી યાત્રા શરૂ કરીએ. તો ભાઈ અત્યારે બોર્ડિંગ ચાલુ થઈ ગઈ છે. પાછળ તમે જોઈ શકો છો બધા લોકો ફ્લાઇટમાં બેસવા જાય છે અને અહીંયા આપણા એક ભાઈબંધ છે જે વિડીયો જોવે છે. અહીંયા આગળ ચાયનો સ્ટોલ છે, એ ભાઈએ ચાય લઈને મને આપી છે, તો એમનો બહુ જ બહુ જ આભાર. એ રાજસ્થાનના છે અને દસ ત્રીસ થઈ ગયા છે, તો એ હજી આરામથી તમે આવી શકો છો પાંચ દસ મિનિટમાં. દસ પાંત્રીસ થઈ ગઈ છે અને આપણે સૌથી લાસ્ટમાં બોર્ડિંગ કરીએ છીએ. તો તમે વિચારી લો કે ટેન ફોર્ટી ફાઇવની ફ્લાઇટ છે તો તમે થોડા ઘણા લેટ સેટ આવો તો બી લગભગ ચાન્સ છે. ચલો ભાઈ, તો ફાઇનલી આપણે બોર્ડિંગ કરવા જઈએ છીએ. સિંગાપુર એરલાઇનની મોટી ફ્લાઇટ અહીંયા તમે જોઈ શકો છો.
Hey, thank you. તો ભાઈ, welcome to Malaysia, Kuala Lumpur તમારો સ્વાગત છે. અત્યારે આપણે પહોંચી ગયા છે મલેશિયાના કુઆલાલંપુર એરપોર્ટ અને અત્યારે આપણે અહીંયાથી બીજે ફ્લાઇટ ચેન્જ કરવાની છે. બહુ જ ઠંડી લાગી, જેકેટ જબરો પહેરીને આવજો, નહીં તો લોચા જ પડી જવાના છે. અત્યારે આપણે આપણે બીજી ફ્લાઇટ બદલવાના છે. જી સોરી, આ ટર્મિનલ ઉપર ઘણા બધા પ્લેટફોર્મ છે, એટલે તમને ખ્યાલ ના આવે તો અહીંયાથી તમે ચેક કરી શકો છો, તમે ક્યાંથી નીકળ્યા ને કેટલા ગેટ છે એ બધો જી એચ એવી રીતે ગેટ છે ભાઈ. સવારે સવારે કોફી પીને પછી આગળની શરૂઆત કરીએ. તો ભાઈ, અત્યારે આપણે નીકળી ગયા છે મલેશિયા કુઆલાલંપુરથી જકાર્તા જવા માટે. તો ફરીથી આ મલેશિયન એરલાઇન બતિક air.
Not allowed to use them during the safety demonstration. Please look after your valuables and personal belongings at all times and be aware of any announcements made on this flight. Thank you.
Tuan-tuan dan puan-puan, M H tujuh satu satu ke Jakarta akan berlepas sebentar lagi. Sila simpan bagasi anda dengan selamat, duduk dan pasangkan tali keledar anda. Terima kasih. Ladies and gentlemen, M H seven one one to Jakarta will be departing soon. Kindly store your luggage properly, take your seat and fasten your seatbelt. Thank you. Cabin crew, please arm all doors and cross-check.
તો ભાઈ આપણે પહોંચી ગયા છે ઇન્ડોનેશિયા જકાર્તા. તો મિત્રો, ફાઇનલી આપણો ઇમિગ્રેશન પણ થઈ ગયું છે. અહીંયા એરપોર્ટમાં ઉતરો ને એટલે તમારે એક ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવું પડે છે કે તમે શું શું લાયા છો એ બધું ડિક્લેરેશન ફોર્મ ભરવું પડે છે. એટલે બધામાં નો નો કરી દેવાનો, કેમ કે આપ કંઈ લાયા ના હોય ને. પછી તમે ઓન અરાઇવલ વિઝા લો એટલે વિઝા ફી ભરી દેવું પડે, લગભગ પાંત્રીસ ડોલર. વિઝા ફી ભર્યા પછી તમારે ઇમિગ્રેશન કરાવવાનું હોય છે. તો ઇમિગ્રેશનમાં કેવું થયું છે, ઇન્ડિયન જોતાં જ બહુ જ બધું સ્ટ્રિક્ટ કામકાજ છે. એટલે મને પણ એટલા બધા સવાલો પૂછ્યા, ક્યાં જવાનો છે, કેટલા દિવસ જવાનો છે, રિટર્ન ફ્લાઇટ છે, કેમ અહીંયા આવ્યા છે, એટલે ઘણું બધું. અને પછી હું નીકળ્યો ને બેગ લઈને, જ્યારે કસ્ટમમાં હતી ત્યારે પણ ચેક કર્યો ને એના પછી એ લોકો પાછળ પાછળ આવ્યા ને પછી પછી અચાનકથી મને કહે, લો આવો કમરામાં ચેક કરીએ. પછી બધું બેગ બેગ બધા એક બે સવાલ પૂછ્યા ને પછી કે ઓકે ઠીક હે, જાઓ, પાણી બાણી પીવો છે? મેં કીધું ભાઈ નહીં પીવો, એ બધું હેરાન કરો છો એટલું બધું. તો એવી વાર્તાઓ છે ભાઈ અહીંયા આગળ. તો બધું તૈયારી કરીને જ આવજો જ્યારે પણ આવો. બાલીમાં તો એટલું બધું નહીં સઘન પૂછપરછ, પણ અમદાવાદમાં, સોરી જકાર્તામાં આવો એટલે અહીંયા તો ઘણું બધું સ્ટ્રિક્ટ કામકાજ છે, ઠીક હે ને. તો પછી સ્ટ્રિક્ટ એટલે એ જરૂર નથી, આપણે રિટર્ન ફ્લાઇટ હોય તો બસ બહુ બધું થઈ ગયું હતો, ઠીક હે. તો અત્યારે આપણે સિટીમાં જવાનું છે, એટલે અહીંયા આગળ એક સ્કાય ટ્રેન છે, ત્યાં એનાથી ટર્મિનલ વન ઉપર જવાનો, ત્યાંથી આપણે જો સિટીમાં જવાની ટ્રેન હોય ને એમાં બેસીને આપણે જવાના છે. અત્યારે ભાઈ આપણે સિટીમાં જવા માટે એક ટિકિટ લીધી છે, જેની કિંમત છે પંચોતેર હજાર ઇન્ડોનેશિયન રૂપિયા. આ તમને લઈ જશે સિટીમાં. એક્સપ્રેસ ટ્રેન છે. તમારે સિમ કાર્ડ લેવી હોય તો ત્યાં સિમ કાર્ડ મળી જશે. આઠ જીબી ડાટા લગભગ ત્રણ લાખ ઇન્ડોનેશિયન રૂપિયા. તો હું તમને અહીંયા રૂપિયા પણ કેટલા ઇન્ડિયન કેટલા રૂપિયા થાય છે એ પણ બતાવીશું. અત્યારે આપણે જકાર્તા સિટીમાં જઈશું. ટિકિટના લગભગ બસો ત્રણસો રૂપિયા લગભગ લે છે મારા હિસાબે. તો આપણે ચાલો હવે જકાર્તા સિટી. આ બધું ઇન્ડોનેશિયાનો સિસ્ટમ હતો એ તમને મેં બધું બતાવી દીધું, બહુ ઇઝી છે. બસ તમારી જોડે રિટર્ન ટિકિટ હોવી જોઈએ ખાસ, અને તમે ક્યાં જવાનો છો એ બધું ઠોસ તમારી જોડે કારણ હોવો જોઈએ, બીજો કંઈ જ વાંધો નથી. તમે ક્યાં આવો ને શું કરો છો વાંધો નથી. પછી તો તમે ભલે ને ક્યાં જતા હો, તમારી જોડે ટિકિટ ના હોય તો કોન્ફિડન્સ લેવલ ડાઉન ના થવો જોઈએ, બીજું કંઈ નથી. ચાલો તો પછી ચાલો જકાર્તા સિટીમાં આપણે પહોંચી ગયા છે સુદીરમાન બીએનઆઈ. અત્યારે આપણે અપાર્ટમેન્ટ ઉપર જઈએ છીએ. અહીંયા પણ ચાના ગલ્લા છે નાના નાના, પણ દૂધવાળી ચા નહીં, પાવડરવાળી ચા છે. તો જઈએ આપણે, જોઈએ આપણે આપણો એપાર્ટમેન્ટ. સાફ સુથરો તો ભાઈ સારો છે, જગ્યા સારી છે.
આપણો જે રૂમ બુક કરેલો છે એ થર્ટી ફોર્ટી ફ્લોરની બિલ્ડિંગમાં છે, બરાબર ને? તો આપણે જઈએ અત્યારે રૂમમાં, એપાર્ટમેન્ટ છે.